ચૂંટણી અંગે વાત કરી મહત્વના સમાચાર સામે નજર આવી રહ્યા છે, તે પ્રમાણે નજર કરીશું. Junagadh મનપાનું આજે પરિણામ જાહેર થશે. આ સાથે Junagadh મહાનગરપાલિકા અંગે વાત કરીએ કે આજે મનપાનું પરિણામ જેમ જ 9 વાગ્યાથી એક સાથે 4 વોર્ડ ગણતરી ચાલુ થશે. તો 22 રાઉન્ડના અંતે પરિણામ આવશે. Junagadh મનપાનું પરિણામ આજે જાહેર થશે તો 157 ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થશે. 9 વાગે મતગણતરીની શરૂઆત થશે. ઓછા મતદાનથી ભાજપને બેઠકો ઘટે તેવી શક્યતા પણ છે. તો વોર્ડ નંબર 9માં 4 મત લેખે 14,000 મતનો તફાવત પણ છે, જેમાં સિંગલ વોટિંગના કારણે વોર્ડ નંબર 9માં આશ્ચર્ય સર્જાય તેવું પણ છે. Junagadh મનપાનું આજે પરિણામ જાહેર થશે. Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે, જેમાં 9 વાગ્યાથી એક સાથે જ 4 વોર્ડની ગણતરી ચાલુ થશે. 22 રાઉન્ડ અંતે પરિણામ આવશે, જેમાં વાત કરીએ કે 157 ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થશે. બપોર સુધીમાં તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ઓછા મતદાનથી ભાજપને બેઠકો ઘટી તેવી પણ શક્યતા છે. તો વોર્ડ નંબર 9માં 4 મત લેખે 14,000 મતનો તફાવત પણ જોવા મળી રહ્યો છે. સિંગલ વોટિંગના કારણે વોર્ડ નંબર 9માં આશ્ચર્ય પણ સર્જાશે. આ સાથે જ વાત કરીએ કે Junagadh મનપાનું પરિણામ આજે જાહેર થશે, પરંતુ મતગણતરીની વાત કરીએ કે 9 વાગે મતગણતરીની શરૂઆત થશે. 9 વાગ્યાથી એક સાથે જ 4 વોર્ડની ગણતરી ચાલુ થશે, જેમાં ભાજપને પણ ઝટકો લાગી શકે છે. આ વખતે ઓછું મતદાન થયું છે તે કારણે ભાજપને પણ ઝટકો લાગી શકે છે. 157 ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થશે, જેમાં ઓછા મતથી ભાજપને બેઠકો ઘટે તેવી પણ શક્યતા છે. તો વોર્ડ નંબર 9માં 4 મત લેખે 14,000 મતનો તફાવત પણ જોવા મળશે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા હિરેન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, Junagadh મહાનગરપાલિકાની વાત કરીએ કે ભાજપને ઝટકો લાગી શકે છે, કેમ કે આ વખતે જે પ્રમાણે મત આપવામાં આવ્યા પરંતુ મતમાં ઘટાડો થયો છે.
જી ચોક્કસ, કે વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં એક જ માત્ર Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી હતી અને આ ચૂંટણીના પરિણામને હવે થોડી જ મિનિટો બાકી રહી છે. મતગણતરી શરૂ થવાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. જો મતદાનની વાત કરવામાં આવે તો જે મતદાનનો આ વખતે ટ્રેન્ડ રહ્યો છે તેના કારણે ભાજપની ઊંઘ હરામ થઈ ગઈ છે, કેમ કે જે મતદાન છે તે 5.5%થી 6% જેટલું ઓછું મતદાન થયું છે અને ઓછા મતદાનના કારણે જે ભાજપને છે તે ડર સતાવી રહ્યો છે. અને જે રાજકીય તજજ્ઞો છે તેઓ પણ માની રહ્યા છે કે ગત વખતે જે ભાજપને 55 બેઠકો મળી હતી તેમાં આ વખતે મોટો ઘટાડો થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે વોર્ડ નંબર 9 છે, વોર્ડ નંબર 9માં જે 4 મત લેખે જો હિસાબ કરવામાં આવે તો 14,000 મતનો મોટો તફાવત જોવા મળી રહ્યો છે. સિંગલ વોટિંગ ખૂબ જ મોટા પ્રમાણમાં થયું હોય તેનો એક ઉત્તમ નમૂનો પણ છે. જેથી કહી શકાય કે આ વખતે Junagadh મહાનગરપાલિકામાં આશ્ચર્યજનક પરિણામ આવે તેવા હાલ એંધાણ જોવા મળી રહ્યા છે. બંને પક્ષે જીતના દાવા કર્યા હતા, પરંતુ થોડી જ મિનિટોની અંદર મતગણતરી શરૂ થશે અને 11 વાગ્યે Junagadh મહાનગરપાલિકાનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને ચોંકાવનારું પરિણામ આવે તો પણ નવાઈ નહીં. જી.
જી બિલકુલ હિરેન, જીત અંગે વાત કરીએ કે કોના નામની ચર્ચા હાલ જોવા મળી રહી છે?
જો વાત કરવામાં આવે તો Junagadh મહાનગરપાલિકામાં મતગણતરી શરૂ થવાની છે અને તેને લઈ મોટી સંખ્યામાં ઉમેદવારો તથા તેમના સમર્થકોના પણ ટોળે ટોળા હાલ મતગણતરી પર પહોંચ્યા છે. પોલીસે પણ ચાંપતો બંદોબસ્ત રાખ્યો છે અને થોડી જ મિનિટોની અંદર મતગણતરી શરૂ થવાની છે. અત્યારે શું પરિણામ આવે છે તે જાણવા સૌ લોકો ઉત્સુક બન્યા છે. જી.
ભાજપને આશ્ચર્ય થશે કેમ કે આ વખતે મતગણતરી ઓછી થઈ છે. જે પ્રમાણે મતની વાત કરવામાં આવે એટલે કે મતદારોમાં આ વખતે નિરાશા જોવા મળી રહી છે, તે પ્રમાણે હવે ભાજપને ઝટકો લાગશે, એટલે કે કેટલી બેઠક ભાજપ ગુમાવી શકે છે?
ભાજપને કુલ ગત વખતે 55 બેઠકો પર વિજય થયો હતો. આ વખતે ભાજપના જ નેતાઓ છે તે અગાઉ 55 બેઠકનો દાવો કરતા હતા, પરંતુ આ વખતે એટલે આજે કહી શકાય કે 40 થી 45 બેઠકો મળે તેવો દાવો કરી રહ્યા છે. જ્યારે કોંગ્રેસ પણ દાવો કરે છે કે તેમને સત્તા મળશે, એટલે કે કહી શકાય કે સત્તા પરિવર્તન થાય તેવો પણ કોંગ્રેસ દ્વારા હાલ દાવો કરવામાં આવી રહ્યો છે અને કોંગ્રેસને ખૂબ મોટી સફળતા મળે તેવું કોંગ્રેસના લોકોને જોવા મળી રહ્યું છે. જી.
હિરેન, કેટલી બેઠક કોંગ્રેસના ફાળે જઈ શકે છે?
કોંગ્રેસના જે આગેવાનો છે તેઓ દાવો કરે છે કે 35 થી 40 બેઠકો પર કોંગ્રેસનો વિજય થશે, જ્યારે ભાજપ પણ દાવો કરે છે કે 35 થી 45 બેઠક પર ભાજપનો વિજય થવાનો છે. આ બંને દાવાઓ કેટલા સાચા પડે તે થોડી જ મિનિટોની અંદર સ્પષ્ટ થઈ જશે. જી.
જી આભાર હિરેન, અમારી સાથે જોડાવા બદલ.